નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. કચ્છ એ સંતો અને સુરાઓની ભૂમિ છે. ગાય સમાજ કે ગામને માટે શહાદતને વરેલા સુરવીરોના પાડિયા ગામે ગામ ઊભા છે અને પૂજાય છે. nakhatrana નવાવાસમાં suralbhitt ટેકરી ઉપર સુરાણી પરિવારના પબા બાપા સુરા બાપાના બેસણા છે. ચોરી ચપાટી કરવા આવતા ચોર લૂંટારુઓથી પબા બાપા ગામનું રક્ષણ કરતા. એક વખત બહારવટિયાએ બાપાને પાછળથી માર્યા અને ત્યારથી શહીદ થયેલા પબા બાપાનું નામ સુરા બાપા પડ્યું છે. કોણ હતા આ સુરા બાપા ને શું હતા એમના પરાક્રમ? સુરા બાપા સ્થાનકના પ્રમુખ મણિલાલ ભીમજી સુરાણીને સાંભળીએ.
સુરા બાપા
બોલો પૂજ્ય શ્રી સુરા બાપા કી જય, સુરા બાપા કી જય, સુરા બાપા કી જય, કી જય.
સુરા બાપાની અત્યારે અમારા જે બાપા છે સુરા બાપા, આમ તો પબા બાપા તરીકે ઓળખાતા, પણ તે પોતે સુરા થઈ ગયા, શહીદ થઈ ગયા, એટલા માટે અમે બાપાની પદવી આપી છે સુરા બાપાની. ને એનો ઇતિહાસ એવો છે કે અત્યારે જે આપણે જૂનામાં પહેલાં બહારવટીયા કહેવાતા, તો અમારા બાપા ગામ આખાની રક્ષા કરતા ગોફણથી. કોઈ પણ nakhatranaમાં કોઈ પણ અત્યારે ચોર આવે કે ચપટી કરવા આવતા તો એના માટે અમારા બાપા રક્ષા કરતા. પછી અમારા બાપાને બહારવટિયાઓએ પાછળથી મતલબમાં અને ફાયર કરીને અહીંયા જગ્યા ઉપર જ એમને માર્યા છે. પછી અમે અમારા પરિવારવાળાએ એવું નક્કી કર્યું કે આપણે જે તે વખતે બાપાનું પૂજન પૂજન કરીએ, તો જે તે વખતે આપણે ઉપર આવવા એવું હતું નહીં, તો ત્યાં નીચે આપણે એને મતલબમાં પાળિયો કર્યો હતો. પછી સ્થાપના કરીને અમે અમારે મહાસુદ આઠમ ને અમે એને પાળતા, ને એ પાળીને પછી જે આપણે આ મતલબમાં બધા અહીંયા કને માણસો અહીંયા બેસતા, એટલે પછી આ થોડોક અમને બાપાએ થોડોક કીધું કે મારું અહીંયા સ્થાનક જરાક આ છે, તમે ઉપર લઈ આવો. તો અમારા વડીલોએ 2003માં આપણે સમજી લો ને માથે પગથિયા બનાવી, ઉપર બાપાની ડેરી બનાવી. તો જે તે વખતે હવે આ ગામ આખું બાપાને માને છે, તો થોડીક અમને પોતાને એવું લાગ્યું કે હવે અહીંયા થોડીક સાંકળ થાય છે, તો અમે અમારા મતલબમાં ગામવાળા બધા સહમતિથી આ થોડો થોડો ઝુંબેશ કરી ને આ બધું બેડું ઉપાડ્યો ને ગામનો અને પરિવારનો સાથ સહકારથી આપણે બધા પગથિયા બનાવી. પછી હવે પાછળથી હમણાં રોડનું રસ્તાનું કામ બનાવ્યું. ને અમારા જ મતલબમાં પરિવારના સુરા બાપા પરિવારના અમારા જે એક ભાઈ રામજીભાઈ જે આર્મીના થયા ને એને બહુ અખાત મહેનત કરી અને એમાં પણ બધાનું સપનું એવું હતું કે બાપાનું માથે મંદિર બનાવી આખું. તો અમે આ મંદિર બનાવી ને આ રોડ અમે અમારા સો ખર્ચે બનાવેલો છે બધો.
અચ્છા, કેટલા વર્ષ જૂનો ઇતિહાસ છે બાપાનો?
બાપાનો જૂનો ઇતિહાસ અમારે સમજી લો ને 8 પેઢી એ.
8 પેઢી.
હા, 8 પેઢી, અમારી 8 પેઢી બાપા થઈ ગયા છે. અમારા છોકરા પડપોતરા નહીં હિસાબે. તો એનો ઇતિહાસ આ ટાઈપનો છે. અને અમે આ અત્યારે આ બધું અમારું સપનું સાકાર કરી આ મંદિર બનાવ્યું છે.
આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે. અહીં surani parivar દ્વારા દર વર્ષે મહાસુદ આઠમના તિથિ ઉજવાય છે. તે દિવસે સમગ્ર surani parivar પાંખી પાડે છે અને નૈવેદ્ય સહિતના ધાર્મિક કાર્યક્રમો થાય છે. અગાઉ અહીં સુરા બાપાનો માત્ર પાળિયો હતો, ત્યારબાદ ટેકરી પર દેરી અને પગથિયાં બન્યા અને હવે ભવ્ય મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરના નિર્માણ અંગે સુરાબાપા સ્થાનકના મહામંત્રી ભરતભાઈ વાલજી સુરાણી કહે છે.
પૂજ્ય શ્રી સુરા બાપાના અહીંયા જે બેસણા છે એના વિકાસ અર્થે તમને કહું તો સાહેબ, અમારું જે nakhatrana નવવાસ ગામ છે એ ગામ અમને અમારા પરિવારને સંપૂર્ણ સહયોગ આપી અને અહીંયા અમે જે ધાર્યું હતું કે ભવિષ્યમાં પણ એક nakhatranaમાં નવલું નજરાણું બને અને એક પર્યટક સ્થળ તરીકે વિકાસ થાય, તો આ અમારું ગામના સહયોગથી સપનું આજે સાકાર થયું છે. અમે નવવાસ સમાજ, નવવાસ ગામના દરેક નાગરિકનો ખૂબ ખૂબ પરિવાર વતીથી આભાર માનીએ છીએ. અને આ વર્ષે અમારું વિશેષ તિથિ છે, એનો મારો કહેવાનો મતલબ એટલો છે કે આ 23 વર્ષથી અમારો nakhatrana નવવાસ ગામ છે, તો પૂજ્ય બાપાની તિથિ જે ભવ્ય રીતે ઉજવણી કરી છે એમાં નવવાસ પાટીદાર સમાજના અન્યથા બીજા આજુબાજુના ગામના જેટલા પણ અહીંયા પાટીદાર સમાજના ભાઈઓ રહે છે એ ભાઈઓ બહેનોને સર્વનું અમે સમૂહ ભોજન રાખીએ છીએ અને ધામધૂમથી અહીંયા એક તિથિ ઉજવી છે બાપાની મહાસુદ અજવાળી આઠમના. એવી જ રીતે અત્યારે અમારી આ 23મી બાપાની તિથિ ઉજવશું અમે પરમ દિવસે. એમાં પણ આજુબાજુના ગામના જે અમારા પરિવારના જે રહે છે ભાઈઓ, નાનપણના એ ભાઈઓ અહીંયા નવાવાસ સમાજમાં જે અમારા આજુબાજુ રહે છે બીજા ગામના ભાઈઓ તે પણ પ્રસાદમાં અને આ અન્ય ધાર્મિક વિધિમાં ભાગ લે છે અને એકદમ ધામધૂમથી અમે આ તિથિ ઉજવશું. ને અત્યારે આપ નિહાળી શકો છો એવી જ રીતે અમારા ગામનો સહયોગ અને એનામાં પણ વિશેષ અમારા નવવાસ સમાજના તેમ અને અમારા મિત્રોનો બહારથી પણ ખૂબ જ અમને સહયોગ મળ્યો અને એમાં અમે આ ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું.
2003માં suralbhitt ટેકરી પર બાપાની દેરી અને પગથિયાં બનાવવામાં આવેલ, એટલે શ્રદ્ધાળુઓ પગથિયાં દ્વારા ટેકરી સુધી જઈ શકતા. મંદિર નિર્માણની સાથે હાલમાં જ ગાડીઓ જઈ શકે તેવા પાકા રોડનું નિર્માણ પણ દાતાઓના સહકારથી કરવામાં આવ્યું છે. આ સ્થાનક ઉપરથી nakhatrana નગરનો અદ્ભુત નજારો જોવા મળે છે. યુવાનોએ ડુંગર પર વૃક્ષારોપણ કરી હિલ સ્ટેશન જેવું બનાવી દીધું છે. મહાસુદ આઠમ બુધવાર તારીખ 5/2/2025ના સુરાબાપાના નવનિર્મિત મંદિરનો મૂર્તિભાવ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ નિર્માણ તિથિ ઉજવાઈ રહી છે, જેને લઈ સમગ્ર surani parivar અને નવાવાસ પાટીદાર સમાજમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
બોલો સુરા બાપા કી જય, બોલો સુરા બાપા કી જય.